નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગાંધી જયંતિ નિમિત્તે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા વડોદરા શહેરની મધ્યની મોટી હોસ્પિટલ ખાતે સફાઈ અભિયાન હાથ ધરાયું. રાષ્ટ્રીય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ સ્વચ્છતા હી સેવા અભિયાનમાં વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા સયાજી હોસ્પિટલ ખાતે સફાઈ અભિયાન હાથ ધરાયું હતું, જેમાં વડોદરા શહેરની મધ્યમાં આવેલ સયાજી હોસ્પિટલ ખાતે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ દ્વારા હોસ્પિટલના પરિસરમાં પડેલા કચરાની સફાઈ કરવામાં આવી. સાથે આમ આદમી પાર્ટી સદાય ગાંધી બાપુના વિચારો પર ચાલી રહી છે, ત્યારે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે સયાજી હોસ્પિટલમાં સફાઈ હાથ ધરવામાં આવી હતી અને એ કાર્યક્રમમાં વડોદરા શહેર આમ આદમી પાર્ટીના પ્રમુખ, સ્થાનિક નગરસેવકો, મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જોડાયા હતા.
આજે આમ આદમી પાર્ટી તરફથી ગાંધી જયંતિ નિમિત્તે ગાંધીજીને પુષ્પાંજલિ અર્પણ કરી, શાસ્ત્રીજીને પુષ્પાંજલિ અર્પણ કરી અને સાફ સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આમ આદમી તરફથી આખા ગુજરાતની અંદર દરેક જગ્યાએ તેમ આમ આદમી પાર્ટીના પદાધિકારી તથા કાર્યકરો આજે સતત બેથી ત્રણ કલાક સાફ સફાઈ અભિયાન ચલાવશે. તેની અંદર દરેક શહેરમાં આમ આદમી પાર્ટી તરફથી સાફ સફાઈમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને પદાધિકારીઓ એકત્રિત થઈ આ કાર્ય કરી રહ્યા છીએ. અને એ જ રીતે આજે અમે વડોદરાની અંદર એસએસજી હોસ્પિટલમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો તથા પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ અને સાફ સફાઈનું અભિયાન ચલાવી રહ્યા છીએ. આપ જોઈ શકો છો અહીંયા કેટલો કચરો છે, કેટલી મોટી માત્રામાં અમે લોકોએ સાફ સફાઈ કરી અને બધું એકત્રિત કર્યું છે અને હવે તંત્ર જાગે એવી આશા રાખીએ છીએ.